નમસ્કાર, આજના વિશ્લેષણમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવી કંપનીની વાત કરવાના છીએ જે આપણા જેવા લોકો અને બિઝનેસ માટે ટેકનોલોજીની માથાકૂટને એકદમ સરળ બનાવે છે. જરા વિચારો, કોઈ બહુ જ જરૂરી કામ ચાલતું હોય, ડેડલાઇન માથે હોય અને અચાનક લેપટોપ બંધ થઈ જાય, અથવા કોઈએ હમણાં જ નવો બિઝનેસ શરૂ કર્યો હોય અને એને ઓનલાઈન દુનિયામાં કેવી રીતે લઈ જવો એની મૂંઝવણ હોય. આ એવી સમસ્યાઓ છે જેનો સામનો આપણે બધા ક્યારેક ને ક્યારેક કરીએ જ. અને ત્યારે જ મનમાં એક મોટો સવાલ આવે છે કે ભાઈ, આવી સ્થિતિમાં જવું કોની પાસે? એવો કોઈ ટેક એક્સપર્ટ ક્યાંથી શોધવો જે ફક્ત આપણી સમસ્યા સમજે જ નહીં, પણ જેના પર આપણે આંખ બંધ કરીને વિશ્વાસ પણ કરી શકીએ? તો આ બધા સવાલોનો જવાબ છે Netcom Hardware Services, જેમને ટૂંકમાં N C H S પણ કહેવાય છે. આ panvel, ભારતમાં આવેલી એક કંપની છે. ચાલો, આજે આપણે ઊંડાણમાં સમજીએ કે તેઓ એવું તો શું ખાસ કરે છે. તો મૂળભૂત રીતે Netcom Hardware Services એ અષ્ટપ્રધાન પ્રાઇવેટ લિમિટેડનો જ એક ભાગ છે અને એમનો હેતુ બહુ સીધો અને સ્પષ્ટ છે: ટેકનોલોજીને જટિલ નહીં, પણ એકદમ સરળ બનાવવી, પછી ભલે એ ઘર માટે હોય કે પછી કોઈ મોટા બિઝનેસ માટે. અને એમની વિશ્વસનીયતા પાછળનું કારણ છે એમનો અનુભવ, પંદર વર્ષથી પણ વધારે. આ ખાલી એક આંકડો નથી હો. આટલા વર્ષોના IT સપોર્ટના અનુભવનો મતલબ છે કે એમણે હજારો સમસ્યાઓ જોઈ છે અને એનો ઉકેલ પણ લાવ્યા છે. ચાલો, સૌથી પહેલા એ વાત કરીએ કે આપણા જેવા સામાન્ય ઘર વપરાશકારો માટે, એટલે કે હોમ યુઝર્સ માટે, N C H પાસે શું શું સોલ્યુશન્સ છે. આપણામાંથી કોની સાથે આવું નથી થયું? લેપટોપની સ્ક્રીન તૂટી ગઈ, બેટરી પાંચ મિનિટ પણ નથી ચાલતી અને હા, પેલું વાઈફાઈ જે હંમેશા ખોટા સમયે જ દગો આપે છે. આ બધી સમસ્યાઓ ખરેખર બહુ પરેશાન કરી દે છે. અને અહીં જ એમની ખાસિયત સામે આવે છે. એવું નથી કે તેઓ માત્ર એક બે કામ કરે છે. ના, લેપટોપની સ્ક્રીન હોય, કીબોર્ડ હોય, બેટરી હોય કે પછી હાર્ડ ડ્રાઈવ, બધું જ રિપેર કે રિપ્લેસ કરી આપે છે. અને સૌથી સારી વાત, ઓન સાઇટ સર્વિસ, એટલે કે ઘરે આવીને જ બધું સરખું કરી જાય છે. પણ એમનું કામ ખાલી રિપેરિંગ પૂરતું સીમિત નથી. એનાથી પણ આગળ વધીને તેઓ આખા ઘર માટે એક કમ્પ્લીટ ટેક અને સિક્યોરિટી સોલ્યુશન પૂરું પાડે છે. જેમ કે ઘરમાં મજબૂત વાઈફાઈ નેટવર્ક ગોઠવી આપવું, આપણો કિંમતી ડેટા સુરક્ષિત રહે એ માટે બેકઅપની વ્યવસ્થા કરવી અને સીસીટીવી જેવી સિક્યોરિટી સિસ્ટમ્સ પણ ઇન્સ્ટોલ કરી આપવી. સારું, તો આ તો થઈ ઘરની વાત. પણ જો કોઈ બિઝનેસ ચલાવતું હોય તો એમના માટે N C H S શું કરી શકે? અહીં તેઓ માત્ર એક સર્વિસ પ્રોવાઈડર નહીં, પણ એક બિઝનેસ ગ્રોથ પાર્ટનર તરીકે કામ કરે છે.
કોઈ પણ બિઝનેસ માટે બે વસ્તુ સૌથી જરૂરી છે. એક, કે એમનું કામ ક્યારે અટકવું ન જોઈએ અને બીજું, એમનો બધો ડેટા એકદમ સુરક્ષિત રહેવો જોઈએ. એનસીએચ આ બંને બાબતોનું ધ્યાન રાખે છે. હાર્ડવેર અને નેટવર્ક સપોર્ટથી લઈને ટેલી અને ઝોહો જેવા સોફ્ટવેરને સુરક્ષિત રીતે ઇન્સ્ટોલ કરવા સુધી બધું જ. પણ આજકાલ ખાલી ઓફિસના કમ્પ્યુટર સરખા ચાલે એટલું પૂરતું નથી, ખરું ને? બિઝનેસને ઓનલાઈન પણ લઈ જવો પડે છે અને અહીં એનસીએચએસ એક digitalgrowth કન્સલ્ટન્ટ તરીકે પણ કામ કરે છે. એનો મતલબ એ છે કે તેઓ સોશિયલ મીડિયા અને ઓનલાઈન જાહેરાતો દ્વારા બિઝનેસને નવા ગ્રાહકો સુધી પહોંચવામાં મદદ કરે છે. એમની વેબસાઇટ બનાવવાની પ્રોસેસ પણ બહુ સરસ છે. એવું નથી કે બધું પોતાની રીતે જ કરી નાખે. ના, પહેલાં તેઓ શાંતિથી બિઝનેસના લક્ષ્યો અને બજેટને સમજે છે, પછી ડિઝાઇન કરે છે અને દરેક સ્ટેપ પર ક્લાયન્ટને સાથે રાખીને આગળ વધે છે, જેથી છેલ્લે જે બને એ ખાલી એક વેબસાઇટ નહીં, પણ બિઝનેસને આગળ વધારવાનું એક મજબૂત સાધન બને. હવે કોઈ પણ કંપની પોતાના વિશે તો સારું જ બોલે, બરાબર? અસલી વાત તો એ છે કે એમના ગ્રાહકો શું કહે છે, કારણ કે પરિણામો અને લોકોનો વિશ્વાસ જ સાચો પુરાવો છે. તો ચાલો, હવે એના પર નજર કરીએ. આ આંકડા જુઓ. જસ્ટડાયલ જેવા પ્લેટફોર્મ પર દોઢસોથી વધુ રિવ્યૂઝ અને રેટિંગ ફોર પોઈન્ટ સેવન સ્ટાર્સ. આ કંઈ જેવી તેવી વાત નથી. આ સ્પષ્ટપણે બતાવે છે કે લોકો એમના કામથી કેટલા ખુશ અને સંતુષ્ટ છે. તો લોકો એમના વિશે શું કહે છે? મોટાભાગના રિવ્યૂઝમાં ત્રણ વાતો કોમન છે. એમનો સ્ટાફ બહુ પ્રોફેશનલ અને જાણકાર છે, કામ એકદમ ફટાફટ કરી આપે છે અને પૈસા પણ વ્યાજબી લે છે. બસ, એક સારા ટેક પાર્ટનરમાં આનાથી વધુ શું જોઈએ? તો આ બધી વાત પરથી શું સમજાય છે? નેટકોમ કેમ અલગ છે? ચાલો, એમના જે ખાસ ફાયદા છે, જેને આપણે નેટકોમ એડવાન્ટેજ કહી શકીએ, એને એક સાથે અને ટૂંકમાં સમજી લઈએ. તો એમની સાથે કામ કરવાના ફાયદા શું છે? સૌથી પહેલું, પર્સનલાઇઝ્ડ સર્વિસ, એટલે કે દરેકની જરૂરિયાત મુજબ સોલ્યુશન. બીજું, એમની ટીમ સર્ટિફાઈડ અને અનુભવી છે. ત્રીજું, એન્ડ ટુ એન્ડ સપોર્ટ, એટલે કે શરૂઆતથી અંત સુધી બધું જ તેઓ સંભાળે છે. એમના સોલ્યુશન્સ બિઝનેસની સાથે ગ્રો પણ થઈ શકે છે. અને સૌથી અગત્યનું, એમની કિંમત, જે એકદમ પ્રામાણિક અને પોસાય એવી છે. આ બધી ચર્ચાના અંતે એક સવાલ આપણે સૌએ પોતાની જાતને પૂછવા જેવો છે. આપણી ટેકનોલોજી શું એ આપણને આગળ વધવામાં મદદ કરે છે કે પછી એ જ આપણા રસ્તાનો કાંટો બની ગઈ છે? જો જવાબ બીજો હોય, તો કદાચ એનસીએચસીએસ જેવા કોઈ વિશ્વસનીય પાર્ટનરની જરૂર છે, જે આ ટેકનોલોજીના જંગલને એક સરળ અને સીધો રસ્તો બનાવી શકે.